ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ચોરીના ગુનામાં સંડોવાયેલ સિકલીગર ગેંગના ત્રણ રીઢા આરોપીની કરી ધરપકડ, પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અવિધા ગામે તથા ઝઘડિયા ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર તથા તેના મિત્ર શેરાસિંહ મોતીસિંહ સિકલીગર તથા લખનસિંહ કિરપાલસિંહ સિકલીગર સંડોવાયેલ છે, જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર એલસીબી ઓફિસ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડી સાથે ત્રણેય ઇસમોને ઝડપી પાડી તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ત્રણેય આરોપી ભાંગી પડ્યા હતા. આરોપીએ જણાવ્યું હતું કે આજથી આશરે વીસેક દિવસ પહેલા લખનસિંહ તથા તેના બનેવી શેરાસિંહ કાર નંબર જીજે સોળ બીએન ઓગણીસ સાઠ લઈને અવિધા ગામમાં એક મકાનમાં દરવાજાના નકુચા તોડીને ઘરમાં ઘૂસી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા બાદ ઝઘડિયા ટાઉનમાં એક મકાનનો દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસી કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઝડપાયેલ આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ચોરીમાં ગયેલ દાગીના અને કાર સહિત પાંચ પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.